સૌને મારા નમસ્કાર થોડા ગુજરાતમાં આમ તો પૂરા દેશમાં આ અતિવૃષ્ટિનો જે માહોલ છે અને એમાં થોડા પંચમહાલ જિલ્લામાં જે અતિવૃષ્ટિ થઈ છે તોની આજે સમીક્ષા બેઠક તમારા જિલ્લાના પદાધિકારી અધિકારીઓ સાથે વહીવટીતંત્ર સાથે એની સમીક્ષા બેઠક કરી અને જે કંઈ નુકસાન થયું છે એની પણ ચર્ચા કરીશ અને સવિશેષ આ ત્રણ દિવસના વરસાદમાં આપણા જે સ્ટેટ હાઈવે જે ચાર બનતામાં આપણે એને ચાલુ કરાવડાવ્યા છે પંચાયતના જે બાવીસ રસ્તાઓ હતા એમાંથી અગિયાર અત્યારે આપણે મરામત કરીને એની કામ રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે છે વિશેષ નુકસાન જે થયું છે એમજીવી સેલ જે વાવાઝોડામાં અને વરસાદના કારણે આપણા વીજ પોલ જે એકસો છન્નું જે ધરાશય થયા હતા એમાંથી એકતાલીસ કાર્યરત થઈ ગયા છે સાથે સાથે એકસો પંચાવન પોલની કામગીરી હાલ પ્રગતિમાં છે સત્તાણું ટીમ અત્યારે કાર્યરત છે તેમ છતાં અમે અધિકારી અને એમ અધિકારીઓને સૂચના આપી છે કે દાહોદ અને મહીસાગરની જે ટીમો છે એમને અહીંયા બોલાવીને વિશેષ કામગીરી એમના સાથે રહીને ટીમમાં વધારો કરીને તાત્કાલિક આજે એકસો પંચાવન જે વીજ પોલ છે એ તાત્કાલિક ઊભા કરવામાં આવે અને વીજ પુરવઠો કાર્યરત કરવામાં આવે એના માટે પણ સૂચના આપવામાં આવી છે અને પૂરા જિલ્લામાં પશુના જે મૃત્યુ થયા છે દસ જેટલા પશુ મૃત્યુ થયા છે એનું પણ પીએમ રિપોર્ટ કરી તાત્કાલિક કેસ્ટ્રોલ ચૂકવા એના માટેની પણ ચર્ચા અહીંયા કરી છે અને સાથે સાથે જે કાચા માટીના ઘરો હતા એ પૂરા જિલ્લામાં બસો સોળ જેટલા આંશિક નુકસાન થયું છે અને બાકીના ઘરો જે ઘર જે હતા એ પૂરેપૂરા ધરાશ થયેલા છે અને તેમ છતાં હજી સર્વેનું રિપોર્ટ બાકી છે એ પણ મેળવીને જે લોકોને જે નુકસાની થઈ છે એને તાત્કાલિક એનું વળતર ચૂકવાય એના માટેની પણ સૂચનો આપી છે અને કુલ મળીને એવરેજ કામગીરી અમારા વહીવટીતંત્ર અધી અને અમારા ધારાસભ્યશ્રીઓ બધા સાથે મળીને જનસેવાનું જે કામ છે આવા સમયે જનતાની સાથે ઉભા રહીને તમામ કામગીરી અમે કરાવડાઈ રહ્યા છીએ